ભક્તો, ધનતેરસ આવતા પહેલા ઘર માટે ખરીદી કરીને લાવજો આ પાંચ પવિત્ર વસ્તુઓ. સ્વયં માતા લક્ષ્મી ચાલીને તમારા ઘરે આવશે. તમારા ઘરમાં એટલું ધન, દોલત, રૂપિયો, પૈસો આવશે કે તમે સંભાળી નહીં શકો. નમસ્કાર ભક્તો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. ભક્તો, આજની આ વિડીયોમાં આપણે જાણીશું કે તે કઈ પવિત્ર વસ્તુઓ છે જે ધનતેરસ પહેલા ઘરમાં ચોક્કસપણે ખરીદીને લાવવી જોઈએ. સાથે જ જાણીશું કે તે કયા રામબાણ ઉપાયો કરવા જોઈએ જેનાથી ઘરમાં ધન, દોલત, રૂપિયો, પૈસો આવે અને માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય. તેથી ભક્તો, વિડીયોના અંત સુધી તમારે બન્યા રહેવું પડશે. આ વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક સાબિત થવાનો છે. આ મોકો વારંવાર નથી આવતો, વર્ષમાં એક જ વાર આવે છે. તેથી આ મોકાને તમારા હાથમાંથી જવા ન દેશો. તમારી ગરીબીને દૂર કરવા માટે આ પવિત્ર વસ્તુઓ ધનતેરસના અવસર પર ચોક્કસપણે ખરીદીને લાવજો. ભક્તો, જો તમે ધનતેરસ પહેલા આ પવિત્ર અને શુભ વસ્તુઓને તમારા ઘરમાં લઈને આવો છો, તો સમજી લો કે તમે કોઈ સાધારણ વસ્તુ નહીં, પરંતુ સ્વયં માતા લક્ષ્મીના દિવ્ય આશીર્વાદને તમારા ઘરમાં આમંત્રિત કરી રહ્યા છો. જેવી આ શુભ વસ્તુઓ તમારા ઘરની દહેલીજ પર પ્રવેશ કરે છે, તે જ ક્ષણથી મા લક્ષ્મીની કૃપા દૃષ્ટિ તમારા જીવન પર વરસવા લાગે છે. ઘરમાં ધન, વૈભવ, સમૃદ્ધિ અને સુખ શાંતિનો એવો વરસાદ થાય છે કે ક્યારે ધનની કમી નથી આવતી. દરેક અટકેલું કાર્ય થવા લાગે છે, દરેક મનોકામના સાકાર થવા લાગે છે અને ભાગ્ય સ્વયં દરવાજો ખખડાવવા આવે છે. તેથી આ ધનતેરસ પર મોડું ન કરશો. આ પવિત્ર વસ્તુઓ ઘરમાં અવશ્ય લાવો અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરીને અપાર ધન સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત કરો. સાથે જ ભક્તો, જાણીશું ધનતેરસના શુભ મુહૂર્ત, સાચી તારીખ, સમય અને પૂજા વિધિ વિશે. તેથી જો તમે હજી સુધી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય કુબેર દેવતા ન લખ્યું હોય તો જરૂર લખી દો. અને જે કોઈ ભક્ત પહેલીવાર અમારી ચેનલ પર વિડીયો જોઈ રહ્યા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવનારા નવા વિડીયોના નોટિફિકેશન તમને આસાનીથી પ્રાપ્ત થઈ શકે. ભક્તો, પાંચ દિવસો સુધી ચાલનારા દીપાવલીના મહાપર્વમાં ધનતેરસનો તહેવાર સૌથી પહેલા દિવસે મનાવવામાં આવે છે. હિન્દુ પૌરાણિક માન્યતા અનુસાર ધનતેરસની તિથિ પર ભગવાન ધન્વંતરીનો જન્મ થયો હતો. ભગવાન ધન્વંતરીને આયુર્વેદ અને સારા સ્વાસ્થ્યના દેવતા તરીકે પૂજવામાં આવે છે. દિવાળી પર ધનતેરસના દિવસે ભગવાન ધન્વંતરીની પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને સારા સ્વાસ્થ્યના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સાથે જ આ દિવસે ખરીદી કરવી પણ ખૂબ શુભ માનવામાં આવે છે. ધનતેરસના દિવસે દરેક પ્રકારના શુભ કાર્ય શરૂ કરી શકાય છે. આ દિવસે વિશેષ રૂપે સોના અને ચાંદીના આભૂષણો, નવા વાસણો વગેરે ખરીદવામાં આવે છે. ધનતેરસના દિવસે આ પ્રકારની વિશેષ વસ્તુઓ ખરીદવાથી મા લક્ષ્મીજીના આશીર્વાદ મળે છે. એવી માન્યતા છે કે ધનતેરસના દિવસે આપણે જે પણ વસ્તુની ખરીદી કરીને લાવીએ છીએ તેમાં તેર ગણો વધારો થાય છે.
તો તમે આ વસ્તુનો અંદાજ લગાવી શકો છો કે તમારી ગરીબી કેમ નહીં મટે, જ્યારે તેર ગણું ધનમાં વધારો થશે. તેથી તમારે ધ્યાન રાખવું છે કે કોઈ એવી ભૂલ ન કરો, એવી વસ્તુ ખરીદીને ન લાવો જેનાથી ઘરમાં કંગાળી આવી જાય.
તો ધનતેરસના દિવસે આ વસ્તુઓ કઈ છે? ખાસ કરીને આજે વિડીયોમાં તમને જણાવીશું કે તમારે આ તેર વિશેષ વસ્તુઓમાંથી કંઈક ને કંઈક વસ્તુઓ ખરીદવી જ જોઈએ. જો તમે આ બધી તેર વસ્તુઓ ન ખરીદી શકો તો તેમાંથી જે પણ તમારી ક્ષમતા હોય તે વસ્તુ તમે ઘેર ખરીદીને લાવી શકો છો. ધનતેરસના દિવસે મહાલક્ષ્મીજી, કુબેર દેવતા અને ધન્વંતરી ભગવાનની પૂજા કરવાથી ઘર હંમેશા ધનધાન્ય, સુખ સુવિધા અને વૈભવથી ભરેલું રહે છે. ધનતેરસના દિવસે જે લોકો સોના ચાંદીથી બનેલા આભૂષણો કે સોનું ચાંદી ન ખરીદી શકે તેમને પણ આ દિવસે કંઈક વસ્તુ અવશ્ય ખરીદવી જોઈએ. તો તમને અમે બધી વસ્તુઓ વારાફરતી જણાવીશું જે તમારે ધનતેરસ પર જરૂર ખરીદીને લાવવાની છે. નંબર એક, નવી સાવરણી, નવી ઝાડુ. ધનતેરસના દિવસે નવી સાવરણી ખરીદવી ખૂબ શુભ માનવામાં આવે છે. સાવરણીને માં લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નવી સાવરણીથી ધનતેરસના દિવસે પહેલા પૂજા કરીને પછી તેનો પ્રયોગ કરવાથી ઘરની બધી નકારાત્મક ઊર્જા દૂર થઈ જાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ જાય છે. જો શક્ય હોય, ક્ષમતા હોય તો ધનતેરસના દિવસે એક સાવરણીનું ગુપ્તદાન કરવું જોઈએ. તેને તમે મંદિરમાં, કોઈ ચાર રસ્તા પર અથવા એવી જગ્યાએ જ્યાંથી કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ આ સાવરણીને ઉઠાવીને લઈ જાય ત્યાં તમારે મૂકી દેવી જોઈએ. નંબર બે, આખું ધાણા. બીજી વસ્તુ છે આખું ધાણા, જે તમારે ધનતેરસના દિવસે લઈને જરૂર આવવું જોઈએ. ભક્તો, માત્ર આખા ધાણા તો દરેક જણ લાવી શકે છે. ધાણા લાવીને ધનતેરસ કે દિવાળીના દિવસોમાં પૂજા કર્યા પછી પોતાના જ ઘરમાં ક્યારીમાં કે કુંડામાં નાખવું જોઈએ. આવું કરવાથી કહેવાય છે કે ઘરમાં તમારું જે પણ ધન છે, જે પણ આવક છે, તેમાં બરકત થવા લાગે છે. તમારા ઘરમાં જે પણ ધન છે અથવા તમે પૂજા દરમિયાન જે ધનતેરસ પર ઘરમાં ધનની પૂજા કરો છો તે તેર ગણું વધી જશે. જો રોજિંદા જીવનમાં બિનજરૂરી ખર્ચા થતા હોય તો તેના પર પણ રોક લાગી જાય છે. નંબર ત્રણ, મીઠું. બી ત્રીજી વસ્તુ છે જે તમને આસાનીથી ઉપલબ્ધ થઈ જશે. ધનતેરસના દિવસે ખરીદીને લાવવાની છે. આ દિવસે મીઠું પણ ખરીદીને લાવવું જોઈએ. જો તમે ગાંગડાવાળું મીઠું લો છો તો વધુ શુભ છે, પણ આજકાલ આવું મીઠું દરેક જગ્યાએ મળવું શક્ય નથી હોતું. તો તમને જે પણ મીઠું મળી શકતું હોય તે મીઠું તમે આ દિવસે ઘેર લઈને આવો.
ધનતેરસથી લઈને દીપાવલીના બીજા દિવસે ગોવર્ધન અને ભાઈ બીજ સુધી તેનો પ્રયોગ કરો અને આ પાંચ દિવસો સુધી તમારે સતત મીઠાનું પોતું પણ ઘરમાં લગાવવું જોઈએ. આવું કરવાથી એક તો દરિદ્રતા દૂર થઈ જાય છે અને ઘરની નકારાત્મક ઊર્જા પણ દૂર થઈ જાય છે. નંબર ચાર, ગોમતી ચક્ર.
ચોથી વસ્તુ જે તમારે ઘેર લાવવી જોઈએ તે છે ગોમતી ચક્ર. કહેવાય છે કે જે ઘરમાં ગોમતી ચક્ર હોય છે ત્યાં સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિમાં વધારો થાય છે. ગોમતી ચક્ર ઘેર રાખવાથી વાસ્તુ દોષ પણ દૂર થઈ જાય છે. અને જો ઘર પરિવારમાં કોઈ પણ સભ્યમાં આત્મવિશ્વાસની કમી હોય તો ધનતેરસના દિવસે ગોમતી ચક્ર લાવીને તેમના હાથથી પૂજા કરાવીને પછી તમારે આ ગોમતી ચક્રને તમારા મંદિરમાં અથવા ધન રાખવાના સ્થાન પર મૂકી દેવા જોઈએ. આવું કરવાથી સંબંધિત પરેશાની દૂર થઈ જાય છે. માર્કેટમાં પૂજાની દુકાનમાં ખૂબ આસાનીથી મળી જશે. નંબર પાંચ, કોળીઓ. પાંચમી વસ્તુ સફેદ કોળી લઈને આવો અથવા પીળા રંગની કોળીઓ લઈને આવો. કહેવાય છે કે જે ઘરમાં કોળીઓ હોય છે ત્યાં મહાલક્ષ્મીજી હંમેશા વાસ કરે છે. કોળીઓ મહાલક્ષ્મીને આકર્ષિત કરે છે. તેથી આજના દિવસે તમે ઈચ્છો તો ધનતેરસની સાંજે અથવા દીપાવલીની રાત્રે તેમની પૂજા કરીને રોલી, અક્ષત, કંકુ અર્પિત કરીને પછી એક લાલ કપડામાં બાંધીને તમારે તમારા ઘરમાં જ્યાં પણ તમે ધન રાખો છો ત્યાં મૂકી દેવું જોઈએ. દર વર્ષે તમે આ જ જૂની કોળીઓની પૂજા કરી શકો છો. દર વર્ષે તમારે કોળીઓ ખરીદવાની જરૂર નથી. જો તમે નવી કોળીઓ ખરીદવા જ માંગતા હો તો જૂની કોળીઓને તમે જળમાં પ્રવાહિત કરી દો. નંબર છ, શ્રીયંત્ર. છઠ્ઠી વસ્તુ છે શ્રીયંત્ર. શ્રીયંત્ર ખરીદતી વખતે જોઈ લેજો કે તેના પર બધા ચિહ્નો, જે પણ નિશાન હોય છે તે સારી રીતે અંકિત હોવા જોઈએ. જે ઘરમાં શ્રીયંત્ર હોય છે, નિયમિત રૂપે શ્રીયંત્રની પૂજા જે ઘરમાં થાય છે ત્યાં પણ ક્યારેય ધનનો અભાવ રહેતો નથી. શ્રીયંત્રની ઉત્પત્તિને લઈને ધાર્મિક પુરાણોમાં ઉલ્લેખ મળે છે કે એકવાર મહાલક્ષ્મીજી પ્રસન્ન થઈને પૃથ્વીથી વૈકુંઠ લોક ચાલ્યા ગયા. માતાના નારાજ થઈ જવાથી ધરતી પર ઘણી બધી સમસ્યાઓ પ્રગટ થઈ ગઈ. બ્રાહ્મણ અને મહાજન વિના લક્ષ્મી બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ વશિષ્ઠ મુનિએ નિશ્ચય કર્યો કે હું લક્ષ્મીજીને પ્રસન્ન કરીને પૃથ્વી પર પાછા લઈ આવીશ. જ્યારે મુનિ વશિષ્ઠ વૈકુંઠમાં જઈને મા લક્ષ્મીજીને મળ્યા તો તેમને ખબર પડી કે મા લક્ષ્મી તો રુષ્ટ છે અને તે કોઈ પણ સ્થિતિમાં પૃથ્વી પર આવવા તૈયાર જ નથી. ત્યારે વશિષ્ઠજીએ ત્યાં જ બેસીને ભગવાન વિષ્ણુની આરાધના શરૂ કરી દીધી. નારાયણે પ્રસન્ન થઈને મુનિ વશિષ્ઠને પોતાના દર્શન આપ્યા. વશિષ્ઠજીએ શ્રીહરિ વિષ્ણુને કહ્યું કે અમે પૃથ્વી પર લક્ષ્મીજી વિના ખૂબ દુઃખી છીએ. અમારા બધા આશ્રમ ઉજળી ગયા. ધરતી પર વૈભવ ખત્મ થવા જઈ રહ્યો છે. આ સાંભળીને ભગવાન વિષ્ણુ વશિષ્ઠ મુનિને સાથે લઈને મા લક્ષ્મીજી પાસે ગયા અને તેમને મનાવવાની કોશિશ કરી, પણ તેમ છતાં મહાલક્ષ્મીજી ન માન્યા. ત્યારે તેમણે કહ્યું કે હું કોઈ પણ સ્થિતિમાં પૃથ્વી પર પાછી જવા તૈયાર જ નથી. જ્યારે ચારેય દિશાઓમાં મહાલક્ષ્મીજીના પૃથ્વી પર પાછા ન આવવાની વાત ફેલાઈ ગઈ ત્યારે દેવતાઓના ગુરુ બૃહસ્પતિજીએ યુક્તિ સૂચવી. તેમણે કહ્યું કે હવે શ્રીયંત્ર સાધના જ એકમાત્ર ઉપાય બચ્યો છે, જેનાથી મા લક્ષ્મીજીને ધરતી પર આવવું જ પડશે.
ગુરુ બૃહસ્પતિજીના નિર્દેશોથી શ્રીહરિએ ધાતુ પર શ્રીયંત્રનું નિર્માણ કર્યું અને તેને મંત્રસિદ્ધ પ્રાણ પ્રતિષ્ઠાયુક્ત કરતા દીપાવલીના બે દિવસ પહેલા ધનત્રયોદશીના દિવસે શ્રીયંત્ર પર સ્થાપિત કરીને વિધિવિધાનથી તેનું પૂજન કર્યું. પૂજન સમાપ્ત થતાં જ માતા લક્ષ્મીજીને ત્યાં આવવું જ પડ્યું અને તે બોલ્યા કે હું કોઈપણ સ્થિતિમાં અહીં આવવા તૈયાર નહોતી. આ મારો પ્રણ હતો, પરંતુ બૃહસ્પતિજીની યુક્તિથી મારે આવવું જ પડ્યું. શ્રીયંત્ર મારો આધાર છે અને તેમાં જ મારો આત્મા પણ વસે છે. આ જ કારણ છે કે ધનતેરસના દિવસે શ્રીયંત્ર ખરીદવું જોઈએ અને પોતાના ઘરમાં સ્થાપિત કરવું જોઈએ. નંબર સાત, સાતમુખી રુદ્રાક્ષ. સાતમી વસ્તુ છે સાતમુખી રુદ્રાક્ષની માળા અથવા ફક્ત સાતમુખી રુદ્રાક્ષ. જો તમે ધનતેરસના દિવસે સાતમુખી રુદ્રાક્ષને ઘેર લાવો છો અને પછી તેની વિધિ વિધાનથી પૂજા કરો છો અથવા ભગવાન શિવની પૂજામાં તમે આ રુદ્રાક્ષનો પ્રયોગ કરી શકો છો, કોઈ પણ મંત્રનો જાપ કરો છો, તો તેનાથી પણ તમારા ઘરમાં ક્યારેય પરેશાની આવતી નથી, કોઈ પ્રકારનું કોઈ અકાળ મૃત્યુ ક્યારેય થતું નથી. નંબર આઠ, માટીના દીવા. દીપાવલી દીવાઓનો તહેવાર હોય છે અને આ દિવસે પોતાના ઘરમાં પોતાની ક્ષમતા અનુસાર દીવા પ્રગટાવવામાં આવે છે. ધનતેરસના દિવસે પણ દીવા પ્રગટાવવા જોઈએ. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં સાક્ષાત મા લક્ષ્મીજીનો વાસ હંમેશા બની રહે, આખું વર્ષ તમારા ઘરમાં ધનની કોઈ કમી ન રહે, તમારે ક્યારેય કર્જ લેવાનો વારો ન આવે, તો એવામાં ધનતેરસની સાંજે તમે તેર દીવા ઘરની અંદર અને તેર દીવા ઘરની બહાર પ્રગટાવો. આવું કરવાથી પણ મહાલક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અને ધનતેરસના દિવસે આઠમી જે વસ્તુ છે તે તમારે માટીના દીવા જરૂર ખરીદીને લાવવા જોઈએ. માટીના દીવા તમે તમારી સમજ અનુસાર ખરીદીને લાવી શકો છો. જો શક્ય હોય તો કોઈ જરૂરિયાતમંદને જ્યાં ધનનો અભાવ હોય એવા ઘરમાં તમે માટીના દીવા તેલ સહિત અને વાટ સહિત દાન પણ કરી શકો છો. નંબર નવ, લક્ષ્મીજી અને ગણેશજીની મૂર્તિ. નવમી વસ્તુ છે લક્ષ્મીજી અને ગણેશજીની મૂર્તિ. આમ તો માટીની મૂર્તિ ઘેર લાવવી શુભ હોય છે, પણ જો તમે માટીની મૂર્તિ ન લાવવા માંગો તો ધાતુની મૂર્તિ, જેમ કે તમે ચાંદીની, સોનાની કે પિત્તળની મૂર્તિ પણ ઘેર લાવી શકો છો. જો તમારી પાસે પહેલાથી જ મૂર્તિઓ છે તો જરૂરી નથી કે દરેક દીપાવલી પર મૂર્તિ ખરીદો. ધાતુની મૂર્તિ જો હોય તો દર વર્ષે તમે મૂર્તિ ન ખરીદો, પરંતુ જો માટીની મૂર્તિ હોય તો તેનું વિસર્જન કરીને તમારે ધનતેરસના દિવસે નવી મૂર્તિઓ લાવીને તેની પૂજા વિધિ વિધાનથી કરવી જોઈએ. ધનતેરસના દિવસે ખરીદેલી નવી મૂર્તિઓની પૂજા તમારે દીપાવલીની સાંજે કરવી જોઈએ. ધનતેરસના દિવસે તમે ભગવાન ગણેશ અને મહાલક્ષ્મીજીની જે મૂર્તિ ખરીદો તે ખરીદતી વખતે એ ધ્યાન રાખો કે બંને મૂર્તિ અલગ અલગ હોવી જોઈએ અને બંને જ મૂર્તિમાં ભગવાન ગણેશ અને લક્ષ્મીજી બેઠેલી મુદ્રામાં હોવા જોઈએ.
ઊભેલી મુદ્રામાં લાવવામાં આવેલી જે મૂર્તિઓ હોય છે તે ઉગ્ર સ્વભાવની અને ચંચળ માનવામાં આવે છે. જો તમે ઊભેલી મુદ્રાવાળી મૂર્તિઓ લઈને આવો છો તો એવામાં ધનનો અભાવ તમારા ઘરમાં સતત બની રહી શકે છે. અને તમારે ધ્યાન રાખવું છે કે જે મૂર્તિઓ લઈને આવો તે ક્યાંયથી પણ ખંડિત ન હોય, તૂટેલી ન હોય. ગણેશજીની પ્રતિમા ખરીદતી વખતે ધ્યાન રાખો કે તેમની જે સૂંઢ છે તે ડાબી તરફ વળેલી હોય અને તેમનું વાહન મૂષક પણ તે મૂર્તિમાં જરૂર બનેલું હોય અને ભગવાન ગણેશના એક હાથમાં લડ્ડુ કે મોદક પણ હોવો જોઈએ.
અને મહાલક્ષ્મીજીની જે મૂર્તિ છે તે કમળના ફૂલ પર વિરાજિત હોવી જોઈએ અને તેમના હાથમાં સિક્કા હોય અથવા સિક્કા પડતા હોય તેવી અવસ્થામાં હોય એવી મૂર્તિઓ ઘેર લાવવી ખૂબ શુભ હોય છે. બધા લોકો આજે ઘુવડ પર વિરાજમાન મૂર્તિ કે તસવીર ઘેર લઈને આવે છે, પણ તમારે હાથી કે પછી કમળના ફૂલ પર વિરાજમાન લક્ષ્મીજીની મૂર્તિ કે તસવીર જ ઘેર લાવવી જોઈએ. ક્યારેય પ્લાસ્ટિક જેમ કે પીઓપીની મૂર્તિઓ આ દિવસે ન ખરીદવી જોઈએ અને ન જ પૂજામાં તેનો પ્રયોગ કરવો જોઈએ. તમે ફક્ત માટીની અથવા પછી ધાતુની મૂર્તિઓ લઈને આવો. અષ્ટધાતુની મૂર્તિ પણ તમે લાવી શકો છો. નંબર દસ, કુબેર યંત્ર. ધનતેરસના દિવસે તમારે જે દસમી વસ્તુ ખરીદવી જોઈએ તે છે કુબેર યંત્ર. જે ઘરમાં કુબેર યંત્ર હોય છે ત્યાં ધનના દેવતા કુબેરનો વાસ હોય છે, સાથે જ મા લક્ષ્મીજી પણ ત્યાં વાસ કરે છે. તમારે ઉત્તર દિશામાં જ ધન કુબેર યંત્રની સ્થાપના કરવી જોઈએ. આ દિશાનું સાચું નિર્માણ પરિવારમાં સમૃદ્ધિ અને ખુશીઓ લઈને આવે છે. સાથે જ જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ છે તો તે દોષ પણ દૂર થઈ જશે અને વ્યાપારમાં, તમારા કારોબારમાં ખૂબ બરકત પણ થશે. ઘણીવાર લોકો ખૂબ મહેનત કર્યા પછી પણ એટલું ધન નથી કમાવી શકતા જેટલી તમે મહેનત કરો છો, અને મહેનત કર્યા પછી પણ તમારી ધનની તિજોરી ખાલી જ રહે છે. તો તેને આખું વર્ષ ભરેલું રાખવા માટે તમારે ધનતેરસના દિવસે અને દિવાળીના દિવસે કુબેર યંત્રની વિધિ વિધાનથી પૂજા પણ કરવી જોઈએ. કુબેર દેવતાના મંત્ર ઓમ યક્ષરાજાએ વિદ્મહે અથવા પછી કોઈ પણ ચાંદીનો સિક્કો ખરીદવો જોઈએ અને તેની પણ પૂજા તમારે કરવી જોઈએ. જો તમારી ક્ષમતા ન હોય તો તમે સોના ચાંદીના આભૂષણો કે સિક્કાને બદલે માટીના વાસણ અથવા એક ચમચી પણ આજે ખરીદીને ઘેર લાવો છો તો તેનાથી પણ તમારા ઘરમાં આખું વર્ષ બરકત થાય છે. નંબર અગિયાર, નવા વાસણો, પિત્તળના. સૌ જાણે છે કે ધનતેરસના દિવસે નવા વાસણોની ખરીદી કરવામાં આવે છે, પણ નવા વાસણોમાં પણ તમારે એ ધ્યાન રાખવાનું છે કે આજના દિવસે જો તમે પિત્તળના વાસણો ખરીદીને લાવો છો તો તે વધુ શુભ હોય છે. તમે જૂના તૂટેલા વાસણોને બદલીને પણ નવા વાસણો ઘેર ખરીદીને લાવી શકો છો. જેની જો ક્ષમતા વાસણ ખરીદવાની ન હોય તો તમને આજે ફક્ત પૂજાથી સંબંધિત જે પણ સામગ્રી છે તે ખરીદીને ઘેર લાવવી જોઈએ. આવું કરવાથી પણ તમને ધન કુબેર ભગવાન અને મહાલક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
જો ક્ષમતા હોય તો તે પોતાની ક્ષમતા અનુસાર આ દિવસે કંઈ પણ ચાહે તે ખરીદી શકે છે. પણ વાસણોમાં તમારે લોઢાના વાસણો ભૂલથી પણ ન ખરીદવા જોઈએ. લોઢાના વાસણો ખરીદવાથી એક તો શનિ દોષ લાગે છે. શનિ ગ્રહથી સંબંધિત પરેશાનીઓ તમારા જીવનમાં, તમારી કુંડળીમાં, ઘર પરિવારમાં આવી શકે છે અને રાહુ કેતુ ગ્રહ પણ બળવાન થઈ જાય છે. બાર. પૂજાનો સામાન અને ધાર્મિક પુસ્તકો. તેરમી વસ્તુ છે પૂજાનો સામાન અને ધાર્મિક પુસ્તકો. જો તમે અત્યાર સુધી બતાવેલી બધી બાર વસ્તુઓ ખરીદવામાં અસમર્થ છો, તો આજના દિવસે જો તમે તમારા ઘરમાં પૂજાથી સંબંધિત કોઈ પણ વસ્તુ ખરીદીને લાવો છો, જેમ કે માટીના દીવા વગેરે કંઈ પણ લઈને આવો છો, તો તેનાથી પણ તમને ધનતેરસના દિવસે કરેલી પૂજાનું પુણ્ય અવશ્ય જ પ્રાપ્ત થાય છે.
જો તમારે પૂજાથી સંબંધિત કોઈ સામાન લાવવો હોય, જેમ કે રોલી, અક્ષત, કંકુ, કલાવો અથવા પછી કોઈ પણ સામાન, લવિંગ, ઇલાયચી, પાન, સોપારી, બતાશા, તો તે પણ તમે આ દિવસે ખરીદીને લાવી શકો છો. આ સિવાય હવે ધાર્મિક પુસ્તકોમાં જેમ કે વ્રત કથાઓ છે અથવા પછી આખા અઠવાડિયે આવનારા જે પણ વ્રત તહેવારો છે, આરતીઓની કિતાબ છે, અને જો તમે વાંચતા હોવ તો તમે પુરાણ પણ તમારા ઘેર લાવી શકો છો. અને પુરાણ ઘેર લાવ્યા પછી જ્યારે પણ તમને સમય મળે તો પોતે પણ વાંચવું જોઈએ, બીજાઓને પણ વાંચીને સંભળાવવું જોઈએ. આ બધી વસ્તુઓ જો તમે આમાંથી કંઈ પણ બધી વસ્તુઓ પણ ખરીદીને લાવો છો તો તેનાથી કહેવાય છે કે તમારા ઘરમાં આખું વર્ષમાં લક્ષ્મી રહે છે. ઘરમાં ક્યારેય તમને કર્જ લેવાની સ્થિતિ નહીં આવે. તમે જેટલું પણ કમાશો તેમાં તમને તેર ગણો વધારો મળશે. ભક્તો, ધનતેરસ પર્વ હિન્દુ પંચાંગ અનુસાર કાર્તિક માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ મનાવવામાં આવે છે. હે માતા લક્ષ્મી, હે કુબેરદેવ, હે ધન્વંતરી ભગવાન, તમારા આશીર્વાદથી અમારા ઘરમાં ક્યારેય ધન, સ્વાસ્થ્ય અને સુખની કમી ન થાય. ભક્તો, ધનતેરસને ફક્ત દીપાવલીનો પહેલો દિવસ જ નહીં, પણ ખરીદીનો અત્યંત શુભ પર્વ પણ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ દિવસે ખરીદેલી વસ્તુઓ ઘરમાં લક્ષ્મીનો વાસ સુનિશ્ચિત કરે છે અને ઘરમાં સંપત્તિ, વૈભવ અને સમૃદ્ધિનો સ્થાયી પ્રવાહ જાળવી રાખે છે. તેથી કેટલીક વિશેષ વસ્તુઓ આ દિવસે ખરીદવી અત્યંત શુભ હોય છે. આમાં સૌથી પહેલા સોના અને ચાંદીનું વિશેષ સ્થાન છે. ચાહે તે ઘરેણાં હોય, સિક્કા હોય કે નાના વાસણો, તેમને ઘરમાં સ્થાપિત કરવા માત્રથી જ માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ ઉપરાંત નવી તિજોરીઓ અને ધન રાખવાના વાસણો, સિક્કા, કાગળની મુદ્રા અને પૈસાની થેલીઓ, નવી સાવરણી અને નવા વસ્ત્રો પણ શુભ માનવામાં આવે છે. જો શક્ય હોય તો ઘરમાં લક્ષ્મી કુબેરની મૂર્તિ કે ચિત્ર બજારમાંથી પહેલાં જ ખરીદીને પૂજા સ્થળી પર સ્થાપિત કરી દો. આ ઉપરાંત દીવા, માટી કે તાંબાના વાસણો, ચાંદીના નાના પાત્રો અને કમળ પુષ્પ પણ માતાની વિશેષ કૃપા લાવે છે. આ વસ્તુઓને પૂરા મનથી ખરીદો અને ઘરમાં સ્થાપિત કરતી વખતે ઓમ શ્રી મહાલક્ષ્મયય નમઃ કે ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધન ધાન્ય અધિપતયે જેવા મંત્રોનો ઉચ્ચારણ કરો. શાસ્ત્રોમાં એ સ્પષ્ટ રૂપે કહેવાયું છે કે ધનતેરસના દિવસે આ વસ્તુઓની ખરીદી અને સ્થાપના માત્રથી ઘરમાં લક્ષ્મીનો નિવાસ થાય છે, કુબેરદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને આવનારા વર્ષભર ધન ધાન્યની કોઈ કમી થતી નથી. ભક્તો, જો આ ઉપાય તમે શુદ્ધ મન, સાચી ભાવના અને દીવાઓના પ્રકાશમાં કરશો તો ન ફક્ત તમારું ઘર ધન ધાન્યથી ભરાઈ જશે, પણ તમારા જીવનમાં એવી સ્થાયી સમૃદ્ધિ આવશે કે ક્યારેય કમીનું નામ પણ નહીં રહે. આવો મિત્રો, હવે જાણીએ ધનતેરસ પર શું ન કરવું જોઈએ.
ભક્તો, માતા લક્ષ્મી અત્યંત કરુણા અને સાદગીની દેવી છે. તે એટલા સરળ છે કે એક નાનો સરખો મિશ્રીનો ટુકડો કે ફૂલ અર્પિત કરવા માત્રથી પણ પ્રસન્ન થઈ જાય છે. પરંતુ શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવાયું છે કે જો ધનતેરસના દિવસે કેટલીક ભૂલો કે વર્જિત કાર્યો થઈ જાય તો માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશ નથી કરતા અને ધન, વૈભવ તથા સુખનો પ્રવાહ અટકેલો રહે છે. તેથી આ દિવસે કેટલીક વિશેષ વાતોનું ધ્યાન રાખવું અત્યંત આવશ્યક છે. એક, સૌથી પહેલા ઘરમાં ગંદકી કે અવ્યવસ્થા ન રાખો. સ્વચ્છતા વિના માતાનો વાસ નથી થતો. બે, બીજી વાત, માંસાહારી ભોજન, લસણ, ડુંગળી, નિષિદ્ધ વસ્તુઓ કે અધપકાયેલ ભોજનનું સેવન વર્જિત છે. આ સીધે સીધું લક્ષ્મીની કૃપાને બાધિત કરે છે. ત્રણ, ત્રીજી વાત, જૂઠું બોલવું, કોઈની સાથે વાદવિવાદ કરવો કે ક્રોધ કરવો આ દિવસે વિશેષ રૂપે વર્જિત છે, કારણ કે માતા લક્ષ્મી શાંતિ અને સદ્ગુણોને પ્રિય માને છે. ચાર, ચોથી વાત, વ્રત તોડવું, પૂજાનો સમય ચૂકી જવો કે પૂજા સામગ્રીમાં અશુદ્ધતા રાખવી પણ લક્ષ્મીને અસંતુષ્ટ કરી દે છે. પાંચ, આ ઉપરાંત ધનતેરસના દિવસે તૂટેલા વાસણો, જૂના સિક્કા કે ગંદા વાસણોનો પ્રયોગ કરવો પણ શુભ નથી માનવામાં આવતું. જો આ વાતોનું પાલન ન કરવામાં આવ્યું તો ઘરમાં કુબેરદેવ પણ પ્રસન્ન નથી થતા અને ધનનો પ્રવાહ અટકી શકે છે. તેથી ભક્તો, માતા લક્ષ્મીના સ્વાગત માટે ઘરને સ્વચ્છ, મનને શુદ્ધ અને કર્મોને નિષ્કલંક રાખો. ફક્ત ત્યારે જ માતા લક્ષ્મી સદા તમારા ઘરમાં નિવાસ કરશે અને ઘર પરિવારમાં અનંત સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યનો વાસ થશે. ભક્તો, જો તમને આ ધનતેરસ વિડિયો પસંદ આવ્યો હોય અને તમે માતા લક્ષ્મી, કુબેરદેવ અને ધન્વંતરીજીના બધા ઉપાયો અને પૂજાવિધિ સમજી લીધી હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરો. નીચે કમેન્ટ બોક્સમાં તમે લખી શકો છો, જય માતા લક્ષ્મી, જય કુબેરદેવ, ધન, સ્વાસ્થ્ય અને સુખ અમારા જીવનમાં સદા બની રહે. ધનતેરસના પાવન પર્વને સાચી વિધિ અને શુભ મુહૂર્તમાં મનાવવાથી ન ફક્ત ઘરમાં અસીમ ધન અને વૈભવ આવે છે, પણ પરિવારમાં સુખ, શાંતિ અને સ્વાસ્થ્ય પણ વધે છે. જે વ્યક્તિ આ દિવસે માતા લક્ષ્મી, કુબેર અને ધન્વંતરીજીની ભક્તિ સાથે પૂજા કરે છે, તેના ઘરમાં આર્થિક લાભ, વ્યાપારમાં વૃદ્ધિ અને સમૃદ્ધિનો પ્રવાહ થાય છે. વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.